પીજીવીસીએલની બેદરકારીના કારણે પાંચ ભેંસોના મોત નીપજ્યા. કબરાઉમાં વરસાદ અને પવન ફૂંકાયા બાદ તૂટેલા વીજ વાયર જમીન પર પડ્યા હતા ને લાઇન ચાલુ કરી નખાઈ. પીજીવીસીએલની ગંભીર બેદરકારીના કારણે પાંચ ભેંસોના મોત નીપજ્યા હતા. ભચાઉ તાલુકાના કબરાઉ ગામે ગુરુવારે પવન ફૂંકાયો હોવાના કારણે પોલ પરથી વીજ વાયરો જમીન પર પડી ગયા હતા, જેમાં પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કોઈ સર્વે કે સંભાળ લેવાની જગ્યાએ માત્ર લાઇન ચાલુ કરી નાખવાનો ધ્યેય રાખી ગંભીર બેદરકારી આચરાતા પાંચ ભેંસોના મોત નીપજ્યા હતા, જેના કારણે માલધારીને લાખોનું નુકસાન થતાં પશુપાલકોમાં રોષની લાગણી ફેલાઈ હતી. Report by Gani Kumbhar, Bhachau.
બધા ફોન કરે છે કે અહીંયા ખાટલા પડ્યા, અહીંયા ખાટલા પડ્યા, તો સર્વે કરી હેલ્પર કોઈ નથી આવ્યું.
આ ભેંસું પાંચ પાંચ અમારી મારી નાખી. પાંકા હોની ડીપી હે ને માથે વાયર બધા હાથે વાર નાખે, નીચે પાણીનો અવાડો હોય, નીચે તળાવ હે અને આ પાંકડાનો મેળો થાય. હાજી આની બેદરકારી છે આપણે જીબી વાળાની, જીબી બોર્ડ. અને વાયર તમે જો, હાજે માથે હાથ હે, નીચે હાથ હે, અને બે ચાંચડે વાયર હતા, ચાલુ કરી નાખી લાઈટ.
લેખિતમાં કેટલી વાર દીધું, મૌખિકમાં દીધું.
લેખિતમાં દીધું, મૌખિકમાં દીધું, પણ કોઈ દાદ દેતા નથી અમે. અને પાંચ પાંચ ભેંસો, એક ભેંસ લાખ લાખ રૂપિયાની અમારી. પાણી અમારી પાણી પાવા દઈએ કે આવું કે ના આવું?
સર્વે કર્યા વગર ચાલુ કરી નાખી.
અને સર કોઈ જોવાનું તો એમને ચાલુ કરી નાખી ગામમાં. પછી ગામમાં કે અમે બોર્ડ વાળા અમે લાઈટ ચાલુ કરી દીધી.
કાલે વાવાઝોડું વાયર પડી ગયો.
વાયર નીચે પડ્યો તો લાઈટ ચાલુ કરી નાખી.